દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો માટે મહત્વના સમાચાર સાંપડી રહ્યા છે. અંકલેશ્વરના પુન ગામથી સુરતના કિમ સુધીનો જે માર્ગ છે તે આવનાર તારીખ એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં ખુલ્લો થવા જઈ રહ્યો છે. હાલ પુનગામ નજીક National Highway Authority of India દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. જે હાઈ ટેન્શન લાઇન છે, હાઈ ટેન્શન લાઇન સહિતની જે કામગીરી છે તે National Highway Authority of India દ્વારા આવી રહી છે. હાલ આ જે માર્ગ છે તે અંકલેશ્વરના જે પુનગામ છે તો પુનગામ નજીકની એન્ટ્રી અને એક્ઝિટનો ઉપયોગ કરી અને વાહન ચાલકો જે છે તે સુરતના સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરે છે, પરંતુ આ માર્ગ ખુલ્લો થઈ જતાં હવે વાહન ચાલકો સીધા જ પુનગામથી સુરતના જે કિમ છે તો સુરતના કિમ સુધી જઈ શકશે અને ત્યારબાદ એનએચ ફોર્ટી એટ પરથી ફરીથી કિમથી એના સુધીના માર્ગનો ઉપયોગ કરી શકશે. ત્યારે મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે કે National Highway Authority of India દ્વારા હવે પુનગામથી જે કિમ સુધીનો માર્ગ છે તો પુનગામથી કિમ સુધીનો માર્ગ પણ ખુલ્લો કરવામાં આવી રહ્યો છે. ત્યારે અનેક સેંકડો વાહન ચાલકો છે, સેંકડો વાહન ચાલકોને એનએચએઆઈના આ નિર્ણયથી ફાયદો થશે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.